ભાઈ ભાઈ, સાયરન વાગ્યું લા. એ યુદ્ધ થયું, યુદ્ધ, યુદ્ધ આવ્યું.
લા નથી લા, ઉપર ડ્રિલિંગ નો અવાજ ચાલે છે યાર.
બંધ કરે એ.
શું ગભરાઈ ગયા તમે?
પપ્પા, મને એવું થયું, અત્યારે માહોલ એવો છે ને યાર.
શું માહોલ? અત્યારે માહોલ તો વેકેશનનો છે કાકા.
ના ના, કશે ના જવાય.
ફરવા જવાય જ નહીં યાર, કેમ ના જવાય?
હોતું હશે આ માહોલ જો તું.
હમણાં જ બધા ભાઈબંધો કહેતા હતા કે કાશ્મીર જઈએ ફરવા.
અત્યારે જવાય?
પાછું ચાલુ થઈ ગયું, લોકો જવા માંડ્યા. હમણાં તો ઘણા ફોરેનર પણ આવે છે.
બે હું ના કરતું.
પછી મને પણ એવું થયું કે થોડુંક રિસ્કી થઈ જશે, તો પછી અમે ઉત્તરાખંડનું ફાઇનલ રાખ્યું.
બે બહુ મોંઘું છે. 10 રૂપિયાની મેગી 100 રૂપિયામાં વેચે છે.
એટલે ભલે 10ની મેગી હોમાં મળે, પણ હેમ ખેમ પાછા તો આવાશે ને.
હા, એ ખરું, એ ખરું.
તો પછી ચાલો તમે પણ.
ના ના, મને ના એવું ફોર્સ ના કરીશ.
હો, ગભરાઈ જાવ છો તમે.
તમારે કશું છે નહીં આ ભાઈબંધો બેબંધ. અચ્છા ને, તમારું શું છે ખબર છે?
શું?
આ પેલું છે, સુરત થી વાપી.
શું સુરતથી વાપી?
કેમ, તને આ કોડવડ નહીં ખબર?
શું?
સુરત થી વાપી, ગુજરાતીમાં લખતું સુરત થી વાપી, એટલે આ ના ખબર પડી?
ના યાર.
સુરત થી વાપીનું ઊંધું શું થાય?
વાપીથી સુરત.
એવું નહીં, અક્ષરમાં.
સુરતથી વાપી, પીવાથી તરસું.
હા.
કાકા લાયા લાયા.
તા તમને ખબર નહીં, આ તો બહુ જૂનું છે. સીધું સીધું ઘરમાં રહો ને, આ સુરત થી વાપી વાળું કરો.